વડોદરાની હરણીની ઘટના પછી સરકાર એવો દાવો કરે છે કે અમે તપાસ કરી રહ્યા છીએ, અમે તપાસ તપાસ રમી રહ્યા છીએ, તમે મરતા રહો અમને વાંધો નથી, પણ અમે આ તપાસ તપાસની રમત વચ્ચે ખરેખર આખા ગુજરાતમાં અને દેશની અંદર જે વોટર સ્પોર્ટ્સ ચાલે છે તેના કાયદા, તેની જોગવાઈઓ શું છે તેની તપાસ કરી અને અમને જે સત્ય સામે મળ્યું છે તે તો ખૂબ જ બિહામણું છે, પણ એ સત્ય તમારી સામે મૂકવું જરૂરી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. વાત કરવી છે કે હરણીમાં જે ઘટના ઘટી, વિદ્યાર્થીઓ અને શિક્ષકના મોત થયા પછી સરકાર તપાસ તપાસનું નાટક કરે છે. આવું નાટક સરકાર સુરતની તક્ષશિલામાં અને મોરબીની પુલ હોનારતમાં કરી ચૂકી છે, એટલે તમે આવા નાટકથી બરાબર વાકેફ છો, મારે તેની વાત નથી કરવી. પણ વાત કરવી છે જ્યાં વોટર સ્પોર્ટ્સ ચાલે છે તેના કોઈ નિયમો છે? અમે તેની તપાસ કરી તો ખબર પડી કે આના કોઈ નિયમો જ નથી. હવે નિયમો જ નથી તો તમે કયા નિયમનું પાલન કરાવશો? માત્ર લાઈફ જેકેટ કે રિંગ આપી દો એટલે સલામતી પૂરી થાય છે? ખરેખર તો સરકારે આ અંગે ઘણા બધા નિયમ બનાવવાની જરૂર છે, જેના કોઈ નિયમ નથી. આ જેટલા શહેરોમાં, ખાસ કરી આપણે વાત કરીએ માત્ર ગુજરાતની, તો ગુજરાતમાં ના જે શહેરોમાં કે ગામડાઓમાં જ્યાં આ પ્રકારની બોટિંગની સુવિધાઓ છે, સરકારને એ પણ ખબર નથી કે આ બોટ ખરેખર ક્યાંથી આવી છે, તે નિયમ પ્રમાણે કેટલી સલામત છે. અમને જાણકારી એવી મળી છે કે અલંગ શિપયાર્ડમાં જે જહાજ ભાંગવા માટે આવે છે તેની અંદર આ પ્રકારની બોટ્સ હોય છે, એટલે કે એ સ્ક્રેપયાર્ડ છે. આ જહાજને ભાંગી નાખવાનું છે, સ્ક્રેપ કરી નાખવાનું છે. તેમાં રહેલી બોટો ગુજરાત અને દેશના અલગ અલગ રાજ્યોમાં જાય છે, જેમાં બોટિંગ ચાલે છે. એટલે આ બોટ ખરેખર બોટિંગ માટે સલામત છે કે નહીં તેના કોઈ પ્રમાણપત્રની તપાસ જ કરવામાં આવતી નથી. વડોદરાની ઘટનાની અંદર પણ જે બોટનો ઉપયોગ થયો એ બોટનું નિર્માણ 6 વર્ષ પહેલાં થયું. નિયમ તો એવો છે કે બોટનું જે નિર્માણ થયું હોય તેની એક તકતી બોટ ઉપર હોવી જોઈએ કે આ બોટનું નિર્માણ કાર્ય ક્યાં થયું છે, ક્યારે થયું છે અને બોટમાં કેટલા મુસાફરો બેસાડવાની ક્ષમતા છે. અમે વડોદરાની એ બોટની પણ તપાસ કરી તો વડોદરાની એ બોટ ઉપર આવી કોઈ તકતી જ નથી. એના સિવાયની બાકીની જે બોટ છે તેની ઉપર તકતીઓ છે. હવે આ બોટ પહેલાં તો સલામત છે કે નહીં તેના કોઈ પ્રમાણપત્રની માગણી કરવામાં આવતી નથી, એટલે આ પ્રકારની બોટ ચાલે છે. હવે આ બોટ કદાચ એટલા માટે પણ ડૂબી હશે કે તેનું મેન્ટેનન્સ નહીં થયું હોય. બીજો સવાલ એવો છે કે જ્યારે લાઈફગાર્ડ હોવા જોઈતા હતા તે નહોતી, લાઈફ રિંગ હોવી જોઈતી હતી તે નહોતી, એ તો સાચું છે. પરંતુ ત્યાં આગળ લાઈફ ગાર્ડ એટલે કે જીવતો માણસ તે તાત્કાલિક મદદ પહોંચી શકે સ્પીડ બોટ્સ દ્વારા, જે તરવૈયા હોય તે પણ હોવા જોઈએ રાઉન્ડ the clock, જ્યારે જ્યારે આ બોટિંગ ચાલે છે, એવું કંઈ જ નહોતું. અને જે તે હોય તો આવા સમયે ઓક્સિજન માસ્ક સાથે અંડર વોટર જઈને તેઓ મદદ કરી શકે, લોકોને બહાર કાઢી શકે તેવા ખાસ પ્રકારના વોટર શૂટ, ઓક્સિજન માસ્ક પણ હોવા જોઈએ, જે પણ નહોતા. કારણ કે આપણે ત્યાં એવા કોઈ નિયમો જ નથી, કારણ કે આપણે ત્યાં માણસની કોઈ કિંમત નથી. તો આ પ્રકારના નિયમોનો જ અભાવ છે, એના કારણે આ પ્રકારની દુર્ઘટનાઓ વારંવાર ઘટે છે. વડોદરાના સુરસાગર તળાવની અંદર જ્યારે આવી ઘટના ઘટી હતી 92-93ની અંદર, ત્યારે એક નાગરિકે આ મામલો સુપ્રીમ કોર્ટ સુધી ઉઠાવ્યો હતો અને કહ્યું હતું કે આવા અકસ્માત ઘટે ત્યારે કોન્ટ્રાક્ટરની જવાબદારી હોવી જોઈએ કે મૃતકોને વળતર ચૂકવવામાં આવે. જો આવી કાર્યવાહી થાય, કોન્ટ્રાક્ટમાં જ દાખલ કરવામાં આવે તો કોઈ કોન્ટ્રાક્ટર આ પ્રકારની બેદરકારી ચલાવશે નહીં. મોરબીમાં જે પુલ હોનારત થઈ હતી ને તેમાં જે માર્યા ગયા હતા તેમના સ્વજનો દ્વારા પણ સુપ્રીમ કોર્ટમાં એક પિટિશન આ જ પ્રકારની કરવામાં આવી છે. આપણે ત્યાં વોટર સ્પોર્ટમાં કોઈ નિયમો જ નથી. આવી સ્થિતિ આખા દેશમાં છે. જો નિયમ જ નથી તો નિયમોનું પાલન સરકાર કેવી રીતના કરાવશે? કદાચ સરકાર માને છે કે માત્ર લાઈફગાર્ડ પહેરાવી દો એટલે તમે ને હું સલામત છીએ. જો સરકાર આ દિશામાં ખરેખર કંઈ નક્કર કામ કરવા માગે છે તો તેમણે વોટર સ્પોર્ટ્સ માટેના ચોક્કસ નિયમો બનાવવા પડશે, આકરા નિયમો બનાવવા પડશે, કારણ કે આપણી જિંદગીનો સવાલ છે. આ એ સરકારને આપણે પૂછીએ છીએ કે જેને આપણે 156 તો આપી દીધી, હવે બાકી રહેલા મૂર્તિયાઓને પણ તે 156માં સામેલ કરી રહી છે. ત્યારે આ સરકારને કહેવું છે, અમારી પણ ચિંતા કરો. બસ અહીંયા વિરમું છું. નવા વિષય સાથે ફરી જલ્દી આવીશ. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.